લોટ રૂપિયાનો દારૂ લાય. કેટલા લોટ રૂપિયાનો? આ ગોળક વચમાં વચમાં ફૂલ પીવું. ગોમમાં કોઈ આપણને બોલે ના, બોલે ને તો મોચો કોઈને ગોઠ એવો નહીં. આઈ તો લે જેના લડાઈ કરવી એ કોઈને ગોઠ એવો નહીં. લાકડી લઈને નીકળી જાઉં ને તો કોઈ ઉભો ના રહે. થોડું વધારે થઈ જાય છે મારે, બાકી છે ને હું કોઈને ગોઠતો નહીં. જેનું પૂછવું એનું પૂછ્યા આવે. હા, હું તો એટલે મારે ચો જવાનું નહીં હોય, બે વાંધા હોય બે રહું આખી રાત હોય બે રહું.
આ તો હા પીવું તો સર ગમે તે જ નહીં.
એ ગળવડા.
જસુજી શેમ સર?
મને તો તું નહીં કેમ કેમ છે મારા બધું.
ના ના, પૂછ આ સમાચાર લેવા પર યાર તમારા.
ના, મારા માથા ના લેવાના છે.
પછી પેલું લાયા છો, શું કરીશું વસ્તુ?
એનું વસ્તુ તું પાણી પી લે, ઘેર જઈને ઊંઘી જા.
પીવાનું પીવાનું પાણી તો પીવાતું હોય યાર.
હવે બે તું કચેર બે.
હાર બે પણ પીવડાવવું પડે તમારે.
મારો આટલું આટલું જ છે, આટલું હતું કે જેમાં આટલું કરી દે.
લઈને જ બે છો ને હું. ના ના, થોડું તો હાલવું જ પડે. હું ઘેર નહીં પીતો તો કે છે પીના પીના, આજ તો પીને જ જવું છે.
એવું કરું છે મારું મોલ.
તાણ હું છે પીવા જ નીકળ્યો તો પણ તમે બે હતા.
આ વસ્તુ ખોટી છે, બરાબર? આ પેલા આપીએ ને તો મારા જેમ કરે.
ખોટી હતી યાર, પીવો જ. આ તો આ વસ્તુ છે ને અમૃત કહેવાય, અમૃત.
અમૃત અમૃત ના કહેવાય ગોડા,
તાન હું છે અમૃત કહેવાય હું યાર.
આ વસ્તુ ખરાબ છે
આ વસ્તુ પીને તો આમ જન્નતમાં જતા રહીએ, જન્નતમાં.
એટલે આનું નામ આ વસ્તુ ખરાબ છે કે એટલે આનું નામ શરાબ છે.
શરાબ નહીં, અમૃત કહેવાય, અમૃત આપણા માટે.
તે તું જો હેડ્યો છે અડધી રાતે ચોકન
હું પીવા જ નીકળ્યો છું. ઓમ જતો તો કીધું કોક અડ્ડા થઈને પીવું છું, અને નહીં પીતો ને તો ઘરવાળા કહે છે પી પીને આવે છે. આજ તો પીને જ જવું છે, પીવું જ છે.
તારે પીવું જ છે, તારે ના પીવાય, પીવું પડે.
ના ના, પીવું પડે, પીવું પડે.
આ તો એક કામ કર, પૈસા દે મને, મોલ દઉં તને.
પૈસા કાલે મળી જાય, અત્યારે હોય તો પીવરાઈ દો મને. આજ તો પીને જો ઘેર જાઉં, પૈસા કોણ લેવા જાય ઘેર?
પૈસા હોય તો વાત કરવાની, બાકી આ સસુજી કોઈને બાકી રાખતા નહીં.
ઘેર છે ને તો બૈરી પાછો ભરીને આપવા નહીં દે. ના તો પીવું છે એટલે પીવું છે મારે.
એવું છે, એવું છે એટલે પીવું છે.
હા અરે યાર કીધું તો ખરું કે ઘરવાળો કે કે કરે છે પીના પીના, આજ તો પીને જ જવું છે બસ, વાત પતી જાય.
ઓ બોલો, મારું ચપ્પલ ઊંધું પડી જાય, હું પહેર દઉં કરતી ચપ્પલ.
હા હા, હું કરી દે,
તારા પીવું છે
પીવું જ છે.
બોલો તો જો આ રે વાળી.
કોણ મેળ દીધું તમે તો? હા.
ઢોકણું તો આમ કરીને ખોલી દે.
હા, અમૃત તો હઈ રહ્યા છો યાર, નહીં નહીં કહી રહ્યા છો તમે તાનનું.
આ કાલ રાતનું પડી ગયું છે.
તે તો કાલ રાતનું વળી રહ્યો તમારે.
આ વાત બેઠી છે ને, મારી વાત જ એવી ભાઈ છે. એ શાંતિ શાંતિ પે ડસુરો રહે તો શું કરે?
હાય. મારું જબર અમૃત લાયા છો તમે તો.
જબર છે.
તાન હું યાર.
ઘરનું છે, તાજો માલ છે.
કોઈ બાઇટિંગમાં લાયા છો કે પછી નહીં લાયા?
આ લેડીઓ પડી ખા બકરોની.
રેડિયો તો ખવાતી એ કોઈ લાયા હોત વેફર વેફર તો ખોત વરી.
તારા મફત નો પીવા છે તો કેતો નહીં ને.
પણ
હું કહું છું.
બોલો.
તારે બાઇટિંગ ખાવું છે?
બાઇટિંગ જ ખાવું છે.
ગેતી રોટલા ખાઈને આયા તો?
નહીં કશું કે આલ્યું નહીં એટલે તો વાત છે યાર.
ઘેર ખાતા નહીં નો બાઇટિંગ હોભળે છે આખો લેડીઓ બધી.
પણ ઘેર કશું બનાવ્યું જ નહીં ને.
એમ કરો, હાલે આમ કઈ મોટો ભરીને લઈ જાઓ કે ઘેર તમે મેકી નાખજો. એ દુકાન ના એ મફત નહીં આવતું આ તો.
હાય. બંધ થઈ જજો તો બોલતા ના આમ.
મારું પિન મને અમુક પડવાનું.
હું અમુ નહીં પડતો.
એ ભાઈ, તારું નામ ગલગોટો છે એમ ખબર છે?
કેમ છે?
તું તને આ સુધી આ વસ્તુ પીધું નહીં એટલે તારું નામ ગલગોટો છે.
ના ના યાર, આ વસ્તુ તો અમૃત તો હું જેટલા ફરક પીને બે તમને ખબર નહીં.
એટલે એ માપમાં પીએ. આ તો કેટલું હતું?
આ તો રોણો બનજે રોણો.
આ આખું ભરેલું હતું.
હું કીધું?
પતાઈ દીધું.
આ તો પીન રંગીલા રાજા થઈ જવાના.
અલ્યા ભાઈ, તું રંગીલા રાજા મને જોવું છે તું.
તો મન યાદ થઈ જાય પણ આ દારૂ છે ને મને ના થાય, ખબર છે?
દારૂ નહીં, આ શરાબ છે.
મારા માટે તો અમૃત છે, અમૃત.
તો હું કોમ કર.
હા.
આપણે જઈએ ઓમ અંધારામાં, બરાબર?
હા.
ઈ ચોક જઈને પીએ ઓપ્શન કોક જોઈ જાય.
હા, તો બંધ કરી દે, ઢોળાઈ જાય, બંધ કરી દે તમે.
મારે ટોકનું નહીં ચાલશે મારા.
એમાં બંધ કરી દઉં કરો.
એવું મારા ગાંઠે હેડો ખાલી.
ઊભા તો કરો મને.
ત્યાં મને પૂછવાની પોચ નહીં ને બકરવાની વાત કરો તો તમે.
ઢોળાઈ ના જાય, બંધ.
મારે દોરાઈ વચ્ચે નહીં, હું તો ખરાબ માણસ છું.
સારો માણસ છું પણ આજે ખરાબ થઈ ગયો છે.
પણ આ બધું બધું તો હું તો કામડે.
આબો આબો ગાવાનો. હા, આબો.
આ બધું વાળી લેવાનું, મારા આગળ આ બધું ના જોવે.
વાલે કાલે યાર, આપણું જ છે આ બધું. અરે, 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 ઊભા, ઊભા, ઊભા રહી ગયા, પડી ગયું.
શાંતિ દે.
હું ના પર હું એક ગુંઠરી માર લઉં, હું કીધું.
ભોય ના પડતા હો. મોટું ના, મકુલ પ્રેમ લેતા બોલે બસ એટલો જ. શાંતિથી કરવા દો, પડી ના જવાનું.
હા, ના પડી જઈએ આપણે માણસ.
હા, હું એમ કહું છું તને આ બધું છે વચમાં આપણે તો બી હોય કે હા.
હા, ઓય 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 ઓય.
બે ગયા આટલા હોય તો કઈ નહીં. પણ મારે છે ને લુગડો બગડે ફોન કરીને બેહવાનું. કેમ તમે જેમ કેમ બેઠા તો
મારે તો વોટ્સએપ પગ આવી જશે, કોઈ ખબર જ પડતી નહીં યાર.
કોમ કરીને બેહવા દો.
હું
હા, બેઠી ગયા વાત.
મને એમ બે.
ના ના, તમે એમ બેહો તો હું આમ બેહો.
ના ના ના, બરોબર છે યાર.
તો તમે મારા વાત નહીં ચાલે.
હા, તો એમ બે હીરો તાને.
મને કોકની વાત નહીં ગમતી મને. એ પાડી નહીં નાખવાનું, મફત નહીં આવતું.
અરે હા, ના ના, દોખનું બંધ છે યાર.
પીવું હોય તો પી લે તો બસ. હું પીવું કે એટલું જ પીવાનું. બરાબર. હું
ટાઈટ પડશે વધારે.
બહાર આવે છે,
આમ
ટાઈટ પડે છે, ટાઈટ એટલે
બાઇટિંગ હોત તો યાર ઉતરે, આ તો કોરું કોરું ના ઉતરે.
એટલે કોળું પીએ તું ખાલી ખબર પડે તને.
આ તાન હું કોરું નહીં પીતું, તાન હું કરું છું?
એમ જ મજા આવે.
એમ મજા ના આવે, બાઇટિંગ હોય તો મજા આવે.
મજા ઓ મજા.
કાલે લાહેર દારૂ બોલો, હું લોટલો લઈને આવું.
કાલની વાત કાલે. હું કાલનું નહીં વિચારતો. હું આજે હાલનું નહીં વિચાર્યું કે કાલનું નહીં વિચાર્યું.
આમાં અત્યારે તો બધું દારૂ પી જાય, કાલે શું કર્યો?
કાલે બીજું લાવવાનું.
હું બીજું લાવવાનું
હા,
કાલે?
હું કહું છું થોડું થાક લાગ્યો મને. હું છે ને પેલ બાદ જઈને આવું તો એ બે હોય એટલામાં શરાબ છે ને કાઢ. તને તો હું પી ગયે, બધું પી ગયો. પી ગયે એટલે આટલું જ નહીં લે કાલ માટે. હાલું એનો વાંધો નહીં. આટલું એટલું જ.
હાલો જસુ તો આનંદ તો જોશો દારૂ પણ મજા આવી જાય એમ એકદમ. એ મને નતો પીવો ને માન પાયો રે, જસુડો દારૂડો મેં કેસે. એ મને આજ જસુ એ દારૂ મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે. હા, જસુ તો શું છે કે દેખાતો નહીં. સારું જસુ, તું શું ભાઈ દેખાતો નહીં ભાઈ? દારૂ નો જો નશો સરી ગયો છે. હું કર્યું પીના શું કર્યું? હા જસુ બોલતો છે એમ નહીં? એ જસુ બોલતો છે એમ નહીં? થઈ ગયો, શું કર્યો? દેખાતો એ નહીં. સારું
ગરમ રાજે.
બોલવા આવ્યો. બે ઊભા થઈ જાઓ.
અરે
આગળ તો સાઈડ આગળ ફોટા મેલો નકા.
ઉભા રહો. હારું બ્રો, એ મેલો
ઉભા બે, હું બીજો લેતા આવું.
લેતા. હારું હારું જસુભાઈ તો ઓય ના પાછળ કોણ હતું તાર મને હારું પછી કોઈ ખબર
એ આ તો વજન જેટલો તો હતો. બરાબર, આ તો ભાગી ગયો. મારે બોટલ તો તે દારૂ પી ગયા
ચાલશે ચાલશે બાકી. અરે યાર તમે લઈ ગયા હતા તો મારી બોટલ
ના, તમે પી ગયા તો
હું નથી લીધી તમારી બોટલ, એ મને ખબર નહીં, તમે લઈને જાઓ છો
શું થાય હાથમાં નહીં મારા. આ તો હું તો ભૂલી ગયો તો એવું લાગે. હું લઈને આવું.
શું લઈને આવો તો હારું પતી જવાથી છે બોટલ એમ બે ગુટવામાં પતી.
હા, મળી જાય.
એ
બરાબર,
તમારે મારે પતી જવા છે.
મળી જાય.
બે
હું બે આવું છું.
હા, દારૂ દેખાય છે, શું દેખાય તો?
મારે બાટલો દેખાય છે.
મન તો બાટલો નહીં દેખાતો, દારૂ દેખાય.
બાટલામાં દારૂ છે.
ના ના, દારૂમાં બાટલો, દારૂમાં બાટલો.
દારૂમાં બાટલો નહીં.
હવે દારૂ બાટલો છે યાર,
આરું તમે ગમે એમ રાખો.
મન તો દારૂ બાટલો દેખાય છે. ન કહું.
હું તને એક દારૂ આમ ગયો તો બરાબર, એ તને પાછો ના જાય.
હા
ગલગોટા
હા જસુભાઈ બોલો.
હું કોઈ નહીં કહેતો.
હું કોઈ નહીં કેતો યાર.
બોલો તારે
એક દારો વિમાનમાં બેહું છે મારે, એમને અમે ઈચ્છા થઈ છે મને.
કેમ બેઠો બાથરૂમ બેઠો, વિમાન જેવું જ લાગે.
હોય તો વિમાન જેવું નહીં લાગતું, જન્નત જેવી ફિલિંગ આવી છે યાર. હું
હે ને?
પીન તો અચ્છા દારૂ
દારૂ પી ગયા ને તો વિમાન ઉડે એના કરતા અધર ઉડે આપણે. ખબર પડી? હા, અધર ઉડે જેવું થાય.
આમ તો આજ તો મજા આવી ગઈ છે એકદમ.
બરાબર.
આજ તો બૈરી બૈરી બોલી ને તો ને આ પ્યોર ભેગી થઈ જઈશ મારે.
હા, એવું છે?
લેવા જાવ નહીં
ના ના ના, બબલ નહીં કરવાની. કોઈ દારૂ બબલ નહીં કરવાની.
રોજ યાર. આ એને બાપાએ મોકલી છે ને તાનની.
હા, શું કીધું તમે?
હું એમ કેતો પેલી એને બાપાને ઘેરથી આવી છે ને, એ મારી સેવું સેવું બોલે છે, બોલો એને.
હા,
હા હરાન હોમું
કેવું બોલાય?
ખરાબ ખરાબ યાર.
ઊભો ખાવાનું કે
તાન કે તમે દારૂ બંધ કરો ને કે હું જતી રહી જતી રા, તારે જેવી 56 લાવી દે હું.
56 ના 17.
હાર હત્તર એ હત્તર,
આ જો જે છૂટતું હોય એ છૂટે, બરાબર.
પણ 56 હત્તર ને 56.
આ કોણ દે? ચકડી.
અરે, આ કોણ છે યાર?
મારે વગર નહીં મેલો. કોણ છે?
આ કોનો દિયો છે રે? જસુભાઈ, આ ભાઈ આવ્યો છે, કોણ આવ્યો છે મને એ નહીં ખબર, દેખાતું નહીં એક બાજુ.
હા, થોડો આગળ બે પેલા.
આગો બે.
એ કોણ છે જો?
પડતો નહીં રે, આગો બે.
પાછો બે થોડો.
તારો નોમ હું છે એમ કે પેલા મારે.
અલે, એક ફરક કીધું કે પાછો બે તો પાછો બે. મારે વગર નહીં મેલું હો.
જસુભાઈ.
કોણ છે પેલા તો એમ કે મને.
આ કોણ?
હે, ઘેર જતો રહો, સોનો મોનો ભૂત ભૂત કઈ માર ખાધા મળી ગયા હમણાં. ઘેર જતો રહા. તું એક કામ કર, થોડો ઉભો થા.
ઊભો થાય.
હું જોઉં તો ભૂત છે. ભૂત છે.
અરે, દારૂ પીવા, દારૂ પીવા.
આ નહીં, આવું દેખાય છે તને? આવું દેખાય છે?
પીવી.
હું કહું છું, તું ઊભો થા પેલા. નહીં કર, મને છે ને એ નહીં ગમતું. ઉભો થા શાંતિથી, ઉભો થા જે તકડી આ બાજુ સાઈડમાં તો સાઈડમાં તો.
આબો ગાય, આબો ગાય, આબો ગાય.
તમે મને સાઈડમાં કાઢ્યો.
મારું કીધું નહીં કરતો તો મારા ખાતા અંબાડી જાય હમણાં હાલ. હું કઈ
આબો ગાય, આબો ગાય તું.
અત્યારે ઉકળવા
બેસા હોય હોય, બેસા. શેમ આવ્યો છું અમારા કને એમ કીધું તું?
ખાવાનું લાવો.
ખાવાનું નહીં, દારૂ છે. પીવું હોય તો કે.
લે, પીવો છે?
પીવું છે? લે, પી.
દારૂ પીવો છે?
પી.
તને પીવાની ખબર પડે છે?
પીવાની ખબર.
ખાવાનું ખબર પડે છે.
ખાવાનું શું ખોય છે તું?
મારે ખાયો એ. શું કોઈ છે?
શું ખોય છે?
ભૂત કોઈ છે?
ભૂત ખોય, ભૂત.
માણસ, માણસ.
માણસ.
ભૂત જેવું તો લાગતું નહીં. આ પેલા ગોરીલા જેવું તો મોટું છે તારું મોટું. આ આવું છે એવું કહેવાય એ નહીં બરાબર.
દારૂ પીવું છે, ગુંટરું મારી જો હમણાં, જો હમણાં તું માણસ ખાવાનું ભૂલી જઈશ.
આ તારી ઓછો
મારે ખાવું.
એ ખાવું હોય તો આ ગોળાઈ માગી લે.
ખાવું છે.
ખાવાનું નહીં, પીવાનું નહીં, પીવાનું. અલ્યા, આ તો ગંધાઈ કહું જ લ્યા.
થઈ ગયું કોણ જશું ભાઈ અમને તો ઊંઘીને.
હું બિન થઈ ગયો લાગે તને.
ટાઈટ માર ઊંઘીને જશે.
એ આ બધો કોણ નામ છે તારું? નામ છે, નામ તારું?
ડર મુझसे ડર.
અલ્યા, હું કોનાથી ડરતો
हिंदी बोलता है, हिंदी. मेरे को हिंदी आता है. मैं कौन?
ગયો તો કાકો. એ બાજુ જોઈ લે છે, એ બાજુ આમ જોજે. આ તારું મોઢું કેમ આવું છે?
આવું તો એ ખાવાનું છે.
ખાવાનું.
ખાવાનું છે.
ખાવાનું.
ખાવાનું હું કઈ એમ કરતું તું જાવ તે ગોમમાં ગોમમાં જા કા.
એક ગોઠિયાનું પેકેટ.
નાસ્તો લેતા જા.
જા.
મારા પાણા છે તે ટોપું કરવું પડે મારું. જા પેલી દુકાન જા.
કોણ કરે ટોપું?
તું ટોપું કરે.
કોણ ટોપું કરે?
તું
તું ટોપું કરે.
તું કોણ છે?
અડધી રાતે પાણું ખાય છે તને.
અલ્યા ભૂત જેવો તો હું છું. તું બીવરાય મને.
પાણું ખાય છે અડધી રાતે તારા.
હા.
જતો રહે યાર, નેકળવાનું કરજે. મારે આગળ નહીં મેલે. ચલો આ ગોળા ટોપું કર મારું.
એ સાઈડ સાઈડ.
હા,
મામા દારૂ પીવરે દે હમણાં હાલ હમણાં. પછી પી પી.
મારે ખાવું છે, ખાવું છે, મારે ખાવું છે,
મોઢું આમ કર, મોઢું આમ કે પેલા પી પછી ખાવાનું કમાય.
એમ કર ઊભો થા.
ખાવું છે મારે.
હું પવડાવું છું, તું ઊભો થઈ જા.
ઊભો
ઊભો થઈ જા.
ઊભો થા.
ઊભો.
ખાવું છે મારે.
આ બાદ સાઈડમાં ખાવું તો હમણાં જ ખવડાવું તું.
ખાવાનું લે.
ઊભો રહે.
અરે જસુભાઈ હરખા
આ પકડજે બોટલ થઈ નેચે મૂકી દે. પણ ખાવું છે ખાવાનું હાલ દઈએ. આ બધા જતા બસ એ ડોળાઈ જતો હતો નહીં, કાલે નવું લાય. પણ ખાવાનું હાલ દે. આ બધા જે પછી
ના ખાવાનું.
બધા હું ખાવું છે તારે?
હું ખાઉં છું તારા.
હા, હું ખાવું છે? હું ખાવું છે?
ખાઉં. હા, તાના બોલતા નહીં એટલે.
અરે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. કના પાણ આવે છે તો અડધી રાતે કના પાણ આવે છે?
જસુભાઈ તો મારા છે યાર, આ તો
ખબર નહીં પડતી. તકડી ઊંઘી આટલા ઊભો ના થતો. અમે મારા ખાધા મળી જાય. મને જાણતો નહીં તું ગોમમાં મને કોઈ બોલતું નહીં. હું કને એક વાર આવે છે? હા તો બોલે પગમ કર.
એ
કને એક વાર આવે છે? હા બોલે બોલે બંધ કર, અવાજ બંધ કર દે.
મારો જસુભાઈ મારો.
બોલે આગળ હું તારનો શાંતિથી હે નીકળ, બંધ થઈ જા. કોણ તો અધર જો. હું તારનો બેઠો તો એ તારનો પાછળ આવીને હે હે કરે છે. તને બીવડાવવા આવ્યો તું ગોમમાં બીજો બીવડાવજે, માર ખાધા મરી જાય.
ઓને જસુભાઈ ઓને લઈ લ્યો તો બધ નાખતો. ઓને લઈ લ્યો, આજે દારૂ પીવડાવેલો છો ઓને.
ઊભો થા, તારા ઘેર જતો રહો સોનો મનો.
ખાવાનું ખાવાનું કર્યું તારનું.
એટલે ખાવાનું હું લેવું છે તારે? કશું નહીં મળે, જતો રહો, નેકળવાનું કર હેડ. ઊભો થઈ જા.
ખાવું પડે, ખાવું પડે.
લે મેકવા આવતા ને. હા
તારું ચોકન રોય છે તું મન કે ને ખાલી ચોર હોય છે કે.
તું તારા જે સાપડું બાપડું હોય તે જતો રહ. મારું મગજ ગરમ ના કર, નકર હું છે ને માથાનો ફળેલો છું. એક દાડો ભેગો થઈ ગયા ને ભમાયા ગણ નહીં મેલું. ભમરી નહીં ખાઈ લેવાની.
ખબર
નાખી.
ખબર તમને પછી ત્યારે આટલા ઉભો ના થતો, આટલાથી ચપ્પલ કાઢ દેખાય ચપ્પલ. અરે આ બસ બસ બોલ્યા બોલ્યા વગર બે જતો તો જતો રહા, તારી ગાડી જતો.
બસ બસ બસ.
એ બોલ, તારા જેવાન તો કઈક નાસ્તો આપે છે, સિંગ ચણા ને બધું ખબર છે તને? મૂળ કોમ કર, દારૂ લે.
ખાવું છે મારે.
મને દાળ
ખાવાનું તારે કઈ પીવાનું આલું પડે તો બોળામાં પીવાનું આલું.
દહીં પકડો જસુભાઈ, દહીં પકડો. હા, કોઈ તો બ્રો છે તને જસુભાઈ દારૂ લઈને આવો છો એટલે એ પકડો,
એ આગળ આ આ આ કર. ના પાડે છે, ના પાડે છે.
પકડી લે,
આ કર, તારું તને આ થોબડું ભાગી નાખ્યું એક દારૂ.
પીવડાવો
બે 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 બાય.
પીએ.
સમજા, તારા રસ્તે જતું રહે, નકર કદી આવતું ના પાછું હોય. નકર વાંકર બસ જતું રહે
બાર
અલે હા, તું આવી રહ્યા તો
ભૂત સતુરા
તારી
જસુભાઈ,
ગોમો ગોમો તો ગોમો ભૂત.
માં બાટલો શું મેલે તમે?
તમારો બાટલો મને નહીં ખબર, ભૂત નું એમ હું નહીં ગોઠતો. જે હું નીકળો, તમે બે જણ લડાઈ ના કરતા.
હા,
હાજર હાજર જઈને ઊંઘી જાઓ.
આવજો તાન.
હા હા, લો. વાત ભૂત ને બમ આગળ ના મેલો, ખબર નહીં હજી મારી. બસ. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે SK comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.